એમ આજે નિરાત બાપુનું વ્યાસપીઠ પરથી અનંત રૂપ આપણને દેખવા મળ્યું છે. એટલું બધું અનંત રૂપ આપણને એક એક રૂપની અંદર નિરાત બાપુ બિરાજમાન છે. અને એવું પરમાત્માનું સ્વરૂપ જેને પામ્યું છે એને લેશ માત્ર પણ અનંત અનંત સ્વરૂપમાં પણ લેશ માત્ર જેની પણ શંકા ના હોય એવા સ્વરૂપમાં સદગુરુ પરમાત્મા બિરાજ્યા છે. જેમ આખા સાગરની અંદર અનેક નદીઓ જેમ વિલય થઈ જાય છે, એમ અનંત રૂપમાં આ રૂપ જે છે એ નદીના સ્વરૂપમાં હોય, પણ આજે ગોવિંદરામ મહારાજના સ્વરૂપમાં આજે લીન થઈ ગયું છે સાહેબ. એટલે આજના વર્તમાને જોવા જતાં મને આટલો બધો આનંદ આવ્યો કે જે જોઈ રહ્યો છું ને જે મહેસૂસ કરી રહ્યો છું, પણ આજે મને એવું લાગે છે કે બાપુ ગોવિંદરામ મહારાજ આજે પ્રગટ પરમાત્માના સ્વરૂપમાં ભરતરામ મહારાજના રૂપમાં આજે દેખાઈ રહ્યા. જો આપણે ભરતભાઈને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવીએ, કારણ કે પૈસો પૈસો જ બધું મહત્વ નથી, પણ પરમાત્મા કેટલો બધો મહત્વનો છે. કેમ કરીને પરમાત્માને રાજી કરીએ. ઘણા તો એમ કહેતા હતા કે બાપુને તો ઘર સુધી લાવી દેવું છે. હું આ તો ખબરતો હતો કે ઘર સુધી ડૂબાડી દેવા છે. મેં કીધું ઘર સુધી રવા દેજો, કોકને કોમ આવશે. ભાવ આપણને ઘણો હોય, પણ ભાવની ઉપર જ્યારે જાય ને ત્યારે ખરેખર અરુચિ થાય. ઘણા બધાને ખબર નહીં હોય કે આપણે ફૂલ જ્યારે પરમાત્મા ઉપર જ્યારે ચડાવી દઈએ ને એટલે ફૂલની કિંમત પૂર્ણ થઈ જાય, પણ પડ્યા પછીની કિંમત રહેતી નથી. ઘણા બધા બાચકે નેચે નેચે લઈને ઉપર પાછું હાલવા માંડ્યું. ભરતભાઈના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે આજનો પ્રસંગ જોવાનો અમને જે મોકો મળ્યો છે, આજે ખરેખર મને જે લાભ થયો છે, ખરેખર આવતીકાલના દિવસે રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરું કે પરમાત્માને આવું જ આનંદ આપજો. કેમ કે આ જીવનમાં આપણને જે જોઈ રહ્યા છીએ એ જ સત્ય છે. સત્ય એ છે કે આપણે તમે મને પૂરણ મહારાજ પૂછતા હતા મને કે આવું ચમનું, મેં કીધું આંખ બંધ થઈ જાય તો જોવામાં આવે કે ના આવે, અત્યારે થઈ જાય સારું. પણ આનંદ છે એ પરમાત્મા પ્રત્યેનો કેટલો બધો આનંદ છે. હમણાં અમારે રવદાવતમાં કાર્યક્રમ હતો, ત્યાં તો સારું છે બાપુને તો તમે આમ પેલું ફૂલોની કડીઓ તોડી નાખી છે, મને આખા આખા બાચકે નાખવા માંડ્યો, પંદર મણ હું ઠરી ગયો હતો.
હવે જો હું હલવા મળું તો તમને એમ શંકા થાય કે મહારાજના ચડી ગઈ માતા, પણ હું સ્થિર હતો. પણ સજ્જનો, આપ સૌ બધાનું વર્તમાન જોઈને અમારા અજીતભાઈ, હિંમતસિંહને બધાને હું વિનંતી એ જ કરું છું કે ખરેખર તમે જે અનુભૂતિ કરી છે ને બહાર જેને મેળાવડાની અંદર જે પ્રાપ્ત કર્યું છે એ બદલ અમારા મેળાવડા સફળ થઈ ગયા, કારણ કે તમે કંઈક તો શીખ્યા છો અને પરમાત્માનો ભાવ કેવો હોય છે. એટલે આજના વર્તમાને આપ સૌના દર્શન કરવા માટે જે મને જેટલી ઘડીનો આનંદ, જેટલી ઘડી મને આપ જોઈ રહ્યો છું એ મારા પરમાત્માના સ્વરૂપમાં કેટલો બધો આનંદ મળે છે એ આ વર્તમાને દેખાય છે. એટલે સજ્જનો, આવનારી જે પુણ્યતિથિના પ્રસંગો જેને જેને પણ સ્વીકાર્યા છે, અમારા ડૉક્ટર સાવનભાઈને ખરેખર હું ધન્યવાદ આપું છું. એમને એકવાર તાળીઓના ગડગડાટથી વધાવો કે જેને જેને જીવન જ સમર્પિત નિરાંત જેવું હોય. મારે વારંવાર હું ભરતરામ કદાચ ઓછા જતા છે પણ હું વધારે જતો છું. ભરતરામ મહારાજે ઉછીનું આલ્યું છે મને, હિંમતનગર બાજુ એમને હાચવવાનું, પણ વધુ પડતા સમયમાં અમે વારંવાર મળવાનું થાય. ધન્યવાદ છે એમની કમાણીને, એમની સદગુરુ મહારાજની જે નિષ્ઠા છે. એમને સરસ વાત કરી કે ગુરુએ અમને જે સંસ્કાર અમારા જીવનમાં રેડ્યા છે પરમ પૂજ્ય ગોવિંદરામ બાપુએ, અને કેટલા બધા એટલા બધા ગુણો ભર્યા છે તો સાહેબ આજે ગુરુ માટે કેટલું બધું નોછાવર કરવા તૈયાર છે. ઘણા બધા તો ગુરુ આગળ આવે ને તો કહો તો નોટોય ચારતા હશે, પણ આજે ખુલ્લું મૂકી દીધું સાહેબ. હું તો કહું છું ભરતભાઈ, આપ સૌને પરમાત્મા ખૂબ ન્યાય આપે અને ખૂબ આનંદ આપે. પરમાત્મા પ્રત્યે ખૂબ નિષ્ઠા રાખવાની જરૂર છે અને એ નિષ્ઠા જો ફળીભૂત થાય તો ચોક્કસ કંઈ શોધવાની જરૂર નથી. મારે એક નાનો પ્રસંગ આપ સૌને બધાને કહીને મારી વાણીને વિરામ કરવો છે, કારણ કે વ્યાસપીઠ પરથી અનેક રૂપમાં પરમાત્માના રૂપમાં બધા બેઠેલા છે. મારા નિરાત બાપુનું સ્વરૂપ જ છે, પણ જે કંઈ આપણને એમના મુખથી આપણને જે લાભ મળે એ બહુ ઉત્તમ છે આપણા માટે. પણ એક નાની વાત મારા જીવનમાં મને નિષ્ઠાથી વાત સમજાઈ, એવી જ વાત પરમહંસ જેનો એક જ શિષ્ય એક એવો છે કે આ વિશ્વની અંદર અધિભૂત માલિક બનીને બેઠો છે, એવા પૂજ્ય સ્વામી વિવેકાનંદને આપણે યાદ કરતા ત્યારે મને વિચાર આવે કે જીવનમાં સ્વામી વિવેકાનંદે એક જ વસ્તુને શબ્દ પકડ્યો છે, બસ ભગવાન કેવો છે, ક્યાં છે, ઈશ્વર કેવો છે, મારે જોવો છે. અઢારસોની સાલની અંદર બનેલો એન્જિનિયર એ નાનપણથી જ્યારે એને એક ઈચ્છા થઈ છે કે બસ ઈશ્વર કેવો છે મારે જોવો છે. વર્ગમાં પણ જ્યારે શિક્ષકની રાહ જોઈને ઊભો હોય ત્યારે કે કે પોતાના ક્લાસમેટને એમ કહે છે કે ભગવાન તમે જોયો છે, પણ બધા જ એનાથી મુખ ફેરવી લેતા જોઈને એક દિવસ જીવનમાં સફળતાના આરે જ્યારે આવે છે ત્યારે વસ્તુ નજીક દેખાય છે. અને એ દિવસ કલકત્તાના શહેરની અંદર જ્યારે વિવેકાનંદજી જ્યારે એના મિત્રને ત્યાં ગયા છે અને મિત્રએ કહ્યું કે વિવેકાનંદ આજે રોકાઈ જાઓ, આજે અમારી સોસાયટીમાં ભગવાન આવવાના છે. વિવેકાનંદને આ શબ્દ સાંભળીને ખૂબ આનંદ થયો, ભગવાન આવવાના છે તો કે હા. અને એવા જ સંતને પરમહંસ રૂપે જે નામ છે એ નામ મળ્યું છે. અને પરમહંસ જ્યારે એને દેખ્યા છે, હરમેશને માટે એક વસ્તુ યાદ રાખજો, જીવનમાં આંખ પવિત્ર હોય તો સંત જ દેખાશે, નહીં તો સાહેબ તમને વિચારધારા બદલાશે તમારી. એટલે કહ્યું છે, આંખો પવિત્ર રાખ સાચું તું બોલ, ઈશ્વર દેખાશે તને પ્રેમલનો છે બોલ. એ પ્રેમલનો બોલ છે, આંખ પવિત્ર રાખવી. અને એ પવિત્ર રાખ જ્યારે વિવેકાનંદ અને પરમહંસની એક આંખ મળી છે ત્યારે ગાડી નજીક બેસાડવા જતા પરમહંસે ખભા પર વિવેકાનંદના હાથ મૂક્યો અને જેમ એક વીજળીનો પ્રવાહ જેમ આપણને સ્પર્શ કરે, જેમ એક નારીનો સ્પર્શ કરવા આપણને વિષયનો ઉદ્ભવ થાય છે, એમ જ્યારે ગુરુ આપણા ખભા પર હાથ મૂકે એ દિવસ આપણો સૌભાગ્ય જાગે છે ભાઈ. ઘણી વાર તો ગુરુ આખા નાખા ગહાઈ જાય તો ખબર નહીં પડતી, પણ સજ્જનો એ દિવસ પરમહંસને ખભા પર હાથ મૂકીને કહ્યું કે વિવેકાનંદજી ક્યારે આશ્રમ પધારો છો? અને વિવેકાનંદે એમ કહ્યું કે બહુ ઝડપથી આવીશું. આખી રાત વિવેકાનંદજી સૂઈ નથી શક્યા અને મિત્રને સવારે ઉઠીને કહ્યું કે આજની રાત મારા માટે બહુ જ અદ્ભુત રાત છે. તો કે કેમ? મને આજે મારા મારા બોડીની અંદર કોઈ વિદ્યુતનો પ્રવાહ ચાલતો હોય એવું મને લાગે છે. ગુરુ જેને ગુરુત્વાકર્ષણ બળ, જેને આકર્ષણ કરી રહ્યું હોય, લોખંડની ખીલી ગુરુત્વાકર્ષણ બળ જ ખેંચી શકે છે, કાટવાળી ખીલીઓ ના ખેંચે ભાઈ. અને એવી જ રીતના વિવેકાનંદે સવારે જઈને વિચાર કર્યો કે ચોક્કસ આશ્રમે જવું છે. પરમહંસ બાર વાગ્યાના સુમારની અંદર પરમહંસના આશ્રમમાં વિવેકાનંદ જ્યારે પધાર્યા છે મિત્રો સાથે, અને જ્યારે બાર વાગ્યાનો સમય થયો, ગુરુએ પૂછ્યું કે અત્યારે તો આપણે વાત કરવાનો સમય ઓછો મળશે, પણ અત્યારે હાલ પ્રસાદીનો સમય છે. જેમ એક માં પોતાના બાળકને એક ભોજન પીરસતું હોય, એમ પોતાનો ગુરુ આજે એક સેવકને પીરસી રહ્યો છે, માતૃત્વ ભાવ લઈને, ગુરુ ભાવ લઈને.
અને એ ગુરુ ભાવ લઈને જ્યારે પીરસતા પીરસતા ખૂબ નજીક ગયો, એ દિવસ પરમહંસને પેલો વિચાર આવ્યો છે કે ભગવાનની વાત આજે પૂછી લેવા જેવી છે. જેવા પરમહંસ પ્રસાદ લઈને નજીક આવ્યા અને તરત જ એને કહ્યું કે ગુરુદેવ, મારે એક પ્રશ્નનું સમાધાન કરાવશો? ગુરુદેવે પૂછ્યું, બોલ બોલ. અઢારસો સાલનો એન્જિનિયર એક અભણ વ્યક્તિને પૂછે છે અને એ અભણ વ્યક્તિને એવું પૂછે છે કે ગુરુદેવ, તમે ઈશ્વરને જોયો છે, કેવો છે? અને એક દિવસ પરમહંસ એમ કહે છે કે જેવો તું દેખાવ છું એવો જ મારો ઈશ્વર છે, બીજો કોઈ ઈશ્વર નથી. તરત જ એને વાત જેમ એક મુઠ્ઠી પકડીને બંધ કરવી, એક વસ્તુ આપણા હાથમાં હીરો આવી જાય અને કોઈ જોઈ ના જાય એવી રીતના વસ્તુને સંતાડીને મૂકી દેવી, એમ સાહેબ સદગુરુનો શબ્દ વિવેકાનંદે પકડીને પોતાની મુખમાં મૂકી દીધો છે. એમ આપણે સૌ શંકાને સમાધાન કરતા એક જ વસ્તુ કે પોતાના ગુરુ જે દિવસ આપણને બોધ કરે છે ને નામ નિશાની જે દિવસ આપી દે ને એ દિવસ સાહેબ હીરા કરતા બહુ કિંમતી હોય છે, પણ આપણને સાહેબ વાત સમજાય નહીં. એટલે સજ્જનો કહું છું, હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું નિરાત કહે નિષ્ઠાનું ફળ છે. જેવી આપણી નિષ્ઠા હોય ને એવું જ આપણને ફળ મળે ભાઈ. આ અગાઉ જેને પુણ્યતિથિ જાહેર કરી, કેટલી બધી નિષ્ઠા જાહેર થઈ હશે, ત્યારે ગુરુ પ્રત્યે સાહેબ એક વેચાવા માટે વ્યક્તિ તૈયાર થાય છે. પોતાની કમાણી સાહેબ કેવી કરી હશે, તો સાહેબ ગુરુ માટે બે હજાર છવ્વીસનો પ્રોગ્રામ અમે રાખીશું. એમને વિચાર કર્યો નહીં હોય not pen લઈને કે હારું બે હજાર છવ્વીસમાં તેલનો ડબ્બો છે એટલે જવાનો છે, એટલે વિચાર નહીં કર્યો હોય, પણ સાહેબ વેચાવા તૈયાર થઈ ગયો છે. એક વચન છે સાહેબ. એમને એક વાત સરસ કરી કે જેટલા અહીંયા છે, જેમ બે હજાર પચીસ ને બે હજાર છવ્વીસની અંદર જે પણ થશે તે એક સારી એવી સંખ્યાની અંદર સાહેબ આપણે એક કાર્યક્રમ કરીશું. ગુરુ માટે કેટલો ભાવ છે અને એ નિષ્ઠા છે, અને એ નિષ્ઠા આપણી બાદલી હોય તો આપણને ફળ બાદલું જ મળે. કારણ કે જેને આંબા વાયા છે એ કેરીઓ ખાવાના છે, પણ જેને લેબડા વાયા છે એનું શું? એટલે સજ્જનો, આવી નિષ્ઠા લઈ અને એવો સંકલ્પ કરીએ કે આવતી સાલના સમયે જો આવો જ કાર્યક્રમ હોય તો બે હજારની સત્યાવીસની અંદર આપણું નામ બોલાય એવી નિષ્ઠા લઈને સંકલ્પ કરવો ચોક્કસ પરિપૂર્ણ થાય. આજનું વર્તમાન જોઈને ખૂબ આનંદ થયો. અને જેને જેને અહીંયા જે પ્રમાણિકતાથી સેવા અને સર્જન કર્યું છે એ બધા સૌ સંતોને ખૂબ ખૂબ મારા અંતરસ્તરથી બધાને વંદન કરું છું.
સરતારામ પાવનધામ ડાકોરની અંદર જે થઈ રહ્યું છે ને એ થયું. ત્યાર પછી હવે ભરતરામ મહારાજ, ખરેખર મને ગોવિંદરામ બાપુના ઘણા બધા આશીર્વાદ મળ્યા છે. અને ગોવિંદરામ બાપુ એક મારા જીવનની અંદર એક હિસ્સો એવો છે, મને હમણાં જ પ્રસંગ મને હમણાં એક વાસણની મોવાડીમાં મને યાદ કરાવ્યો. મને કે બાપુ, એક દિવસ ગોવિંદરામ બાપુને આપણું આમંત્રણ આપવા માટે હું ગયો હતો, ત્યારે ગોવિંદરામ બાપુને મેં એટલું જ કહ્યું હતું, બાપુ મારા મેરાવડામાં તમે પધારજો. અને એ દિવસ બાપુ એવું કહ્યું હતું કે કિરણભાઈનો મેરાવડો હોય ને હું ના આવું એવું બને? અને એ દિવસ બાપુ બોટલ ચડાવીને સાહેબ બપોરે ચાર વાગે મેરાવડામાં આવે ને ત્યાર પછી છ દિવસ પછી સદગુરુ મહારાજનું ગુરુ શરણ થયું છે. મને એટલે પ્રસંગ યાદ રહે. મને જીવનની અંદર બે હજાર એકની સાલની અંદર બાપુએ ચાલુ ટ્રેક્ટરમાં મારું સામય હતું ત્યારે મને આશીર્વાદ આપ્યો કે કિરણ મહારાજ, તમે આ એકવીસ વર્ષની ઉંમરે આટલી બધી જનસંખ્યા તમને આટલો બધો પુકાર કરે છે, અમારો તો કે આવી રહ્યું છે પણ તમારો સમય ઘણો બાકી છે. આજે એ જ મને શબ્દો યાદ આવે છે, એમના પરિભૂત શબ્દો થયા છે. આજે પ્રગટધામ પરમાત્માના સ્વરૂપે જે ભરતરામ મહારાજ છે, આપ સૌ બધાને ખૂબ એની ભાવથી પૂજો છો, મને ખૂબ આનંદ થાય છે. એક બે ઘડી એક આનંદ આપણને મળે તો કોણ કરાવે? માત્ર સદગુરુ જ કરાવે છે. મને એવું લાગે છે કે ડાકોર છોડીને જો કદાચ સાણોદ આવ્યો છે ને તો મારો પ્રગટ રણછોડજી મને એકન દેખાતો હોય સાહેબ. મારો પ્રગટ રણછોડજી અહીંયા છે.